કોંગ્રેસને ઝટકો. કોંગ્રેસના દિગ્ગજ નેતા નરસિંહભાઈ ચારણિયાએ અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ પટેલને આપ્યો ટેકો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ પટેલને કોંગ્રેસી નેતા નરસિંહભાઈ ચારણિયાએ ટેકો જાહેર કરતા કોંગ્રેસને ઝટકો. વર્ષોથી કોંગ્રેસ માટે કામગીરી કરનાર તથા પ્રદેશ કોંગ્રેસ ઉપાધ્યક્ષ રહી ચૂકેલા નરસિંહભાઈ ચારણિયાએ આજે અપક્ષને ટેકો જાહેર કરતા કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો છે. આજે અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ પટેલની પદયાત્રામાં પણ નરસિંહભાઈ ચારણિયા જોડાતા ઉમેશભાઈ પટેલનું પલડું ભારે થયું હોય તેવું લાગી રહ્યું છે. નરસિંહભાઈ ચારણિયા સાથે બીજા અનેક કોંગ્રેસીઓ પણ અપક્ષ ઉમેદવારને ટેકો આપ્યો હતો. હવે જોવાનું રહ્યું કે નરસિંહભાઈ ચારણિયા અપક્ષમાં જોડાતા બીજેપી તથા કોંગ્રેસને કેટલી અસર થશે.
Vote for! Vote for! Vote for! जीतेगा भाई, जीतेगा! जीतेगा भाई, जीतेगा! Vote for! Vote for! Umesh भाई जीतेगा! जीतेगा भाई, जीतेगा! जीतेगा भाई, जीतेगा! Vote for! Vote for! जीतेगा भाई, जीतेगा! जीतेगा भाई, जीतेगा!
कुकर वाला जीतेगा! कुकर वाला जीतेगा!
जीतेगा भाई, जीतेगा!
कुकर वाला जीतेगा!
जीतेगा भाई, जीतेगा!
कुकर वाला जीतेगा!
એને લાઈનમાં પાસે થઈ ગયા છે આપણે. Vote for! Vote for! Vote for!
बजेगा, सीटी बजेगा, बजेगा भाई, बजेगा, बजेगा भाई, बजेगा। जीतेगा भाई, जीतेगा। બેનો, ત્રણ ત્રણની લાઈન થઈ જજો. આપણે સાઉથ સુધી જવાનું છે, બરાબર? લાઈનમાં થઈ જજો, ત્રણ ત્રણની લાઈન.
તમે ખાલી એટલું જોજો કે આ ટેન્ટ છે એ કોને લીઝ ઉપર આપ્યા. તમને ખાલી આ એક બહુ ઊંડાણવાળી વાત આ જાણ કરવી છે. આ ટેન્ટને લીઝ ઉપર કોને આપ્યા, એનું હેન્ડલિંગ કોણ કરે? જનતાને હાઉસ ટેક્સ રોડ ઉપર તમને ગૂંચવી રાખવા માટે તમે એમાં ને એમાં ડોવાયા કરો. અને એ લોકો જે પ્રશાસક છે એ લોકો પોતાનું બિઝનેસ ફેલાવી રહ્યા છે આ દીવની અંદર, એ તમારા ધ્યાનમાં ન આવે. આપણા ઉમેશભાઈને તમે એકવાર સંસદ મોકલો. આપણો હેતુ એને સંસદ મોકલવાનો છે. અહીંયા તમારું કોઈ નહીં સાંભળે, એક વસ્તુ યાદ રાખજો. ન તમારો કલેક્ટરો સાંભળશે, ન કોઈ અધિકારી સાંભળશે, ન બીજા કોઈ સાંભળશે. ફરિયાદ તો બહુ કરી હતી ને આપણે, ફરિયાદ બહુ કરી, કોઈ સાંભળ્યું દિલ્હી સુધી? પણ આપણો અવાજ, દીવની સમસ્યા સંસદમાં ગાજે, સંસદમાં. આ રેલી જોઈ અને એવું લાગે છે કે જે આ દીવ વિસ્તાર વરાંગબારાથી લઈ અને ઘોઘલા સુધી આજે તાનાશાહી લોકો જે રાજ કરી રહ્યા છે અને લોકો જે એના તાનાશાહથી ડરી ઘરમાં તમે ઘર આસપાસની જમીન જે છે ચોરસે ચોરસ તમારે ઘણી બધી મૂકવાની, 12-12 ફૂટની કઈ વાત છે, તમે ઘર જ ના બનાવી શકો. તો ભાઈ અમારા દીવના માણસો જવાના ક્યાં? ગુજરાતમાં. આજથી 5 વર્ષ પહેલા એટલે તમે બોલ્યા હતા કે ભાઈ દીવને દિવ્ય રહેવા દો, તમે ગુજરાતમાં જાઓ. આ મોટા મોટા અધિકારીના શબ્દો છે. અરે ભાઈ, દીવ અમારા બાપનું છે, તમે કાલે વયા જાઓ પણ તમારી મેલી મુરાદ છે, તમારો એક જ ધ્યેય છે દીવને બિઝનેસ હબ બનાવવાનું. આ કોઈ વસ્તુ નથી. સીપ ને સી પીપલનો હેતુ દીવના લોકોને ડરાવવું, દીવના લોકોને પરેશાન કરવું, એ લોકો દબાઈને રહે, ડરીને રહે અને જે કોઈ બીજા હોય એ બધા બહાર બી ચાલ્યા જાય. એ પોતાનું બિઝનેસ બનાવી રહ્યા છે એ લોકો. એની ઈડી જરા લગાડો ને ભાઈ. અને તમને કહેશે તો કે અમારું ચાલતું નથી, તમારું ચાલતું નથી તો આપી દો ને રાજીનામા ભાઈ.
તમારું, તમે નેતા કેના છો? હું ત્રણે ત્રણ સંસ્થાઓને કહું છું, જિલ્લા પંચાયત, પંચાયત અને મ્યુનિસિપાલિટી. તમને કોણ અહીંયા બેસાડે છે? જનતાને. તો તમારું ચાલતું નથી તો અમે જનતા કહીએ છીએ કે તમારે રાજીનામા આપી દેવા જોઈએ, પણ રાજીનામા આપવા નથી, તમારે ચાપલુસી કરવી છે, તમારા પોતાના સ્વાર્થ સાધવા છે. તમે તમામ નેતાઓ જે કોઈ બી છે ને અત્યારે જે તમે પ્રશાસકને સપોર્ટ કરી રહ્યા છો, એ તમારા સિર્ફ તમારા ને તમારા સ્વાર્થ માટે તમે કરી, કારણ કે તમે ડરી ગયા છો, તમારા કોઈ એવા કાળા ધંધા છે અને એના લીધે તે કરીને તમે જનતાનો દુરુપયોગ કરો છો. આજે જનતા ડરી ડરીને આજે જીવી રહી છે દીવમાં. જે દેશની અંદર, જે એરિયાની અંદર, જે ગામની અંદર ડરી ડરીને જીવે છે, તમે ધમકાવો છો. હમણાં એક કિસ્સો બન્યો 2 દિવસ પહેલા, દીવ મ્યુનિસિપાલિટીનો એક કાઉન્સિલર, એક ઘોઘલાની અંદર એક ગરીબ છોકરો છે બિચારો, દીવમાં એક દુકાનમાં કામ કરે છે. એ ઉમેશભાઈ માટે કરીને કાંઈક બોલ્યો હશે, એ કાઉન્સિલરને જઈને કોઈક બીજાએ કીધું. એ કાઉન્સિલર એ દુકાનવાળા પાસે જઈ અને દુકાનવાળાને એ કીધું કે તમે તમારી આ જે આ કામ કરે છે છોકરો, એને જરા સમજાવી દેજો કે બીજેપી માટે કામ કરે, નહીં તો તારી દુકાન તૂટી જશે. એક તો તમે પ્રશાસકના ગુલામ બની ચૂક્યા છો. દીવમાં મ્યુનિસિપાલિટી ચલાવે તો કે પ્રશાસક, પંચાયત ચલાવે તો કે પ્રશાસક, જિલ્લા પંચાયત ચલાવે તો કે ના ના, અત્યારે તો આપણે બીજેપીની સરકારમાં ઈડી, ઇન્કમ ટેક્સનું ચલણ વધારે છે. અમે નથી કહેતા તમે ખોટું કરો છો, તો પણ સાચું આઈ નહીં કરો. આપણે અગર આ એક મોકો છેલ્લો મોકો છે, આ મોકો જો ચૂકી ગયા તો તમે સમજી લેજો આપણે મરી ગયા, સમજ્યા? એટલે અમારા જેવા તો અમરેલી ભેગા જ થવાના છે, અમારા જેવા અમરેલી ભેગા થવાના છે, પણ આ ભાઈરો પર દીવનો દીકરો છે. તમારી અમરેલીની જેલ જેટલી તમે ધમકી આપો છો ને, આવી ધમકી તો અમે લોકોએ બહુ જોઈ છે ને સાંભળી છે. તમે હું અમરેલી મોકલાવતા ત્યાં જઈને રોટલો ખાઉં, નીકળીને આવું ને તારા બાપ બનીને બેસશું પાછા. કોઈ ઉપર બેઠેલો છે એટલે જનતા ડરેલી છે. પર સમય ક્યારે ને ક્યારે બદલાતો હોય છે. જનતા જાગૃત થઈ ગઈ છે અને હું ખૂબ ખૂબ આભાર માનું છું અમારા વડીલ નરસિંહભાઈનો કે તમારા વરાંતબારામાંથી એક સિંહ બહાર નીકળ્યો. આજે જોઈ લ્યો, એની પાછળ પાછળ કેટલા આવ્યા. ધન્યવાદ છે એમને. મારો એકવાર વાપસ તાલીથી વધાવો એમને.
તો મારું એટલું જ કહેવાનું છે, તમે જાગો. જનતાને કહું છું, તમે જાગો. ડરી ડરીને જીવવા કરતા એકવાર સામનો કરી લેવો બેટર છે. હું દીવથી આવું છું, એટલે મને કઈ ડર નથી. મારું ઘર માપવા આવશે. હા, મારું ઘર માપવા આવશે. એ હમણાં નહીં આવે, 7 તારીખ પછી આવશે. એટલે જ એને સંસદમાં મોકલાવો સુમેશભાઈને. અને એના જેવો મર્દનો દીકરો કોઈ બીજો છે પણ નહીં. એનું નિશાન કુકર છે. કુકરમાં તમે ડર્યા વગર, આમ તો તમને અહીંયા કોઈ જોવા નહીં આવે કે તમે કેમાં દબાવ્યું છે. અને મારી બહેનોને તો ખાસ કહું છું, કુકરમાં આ અત્યાચારીઓને, પાપીઓને કુકરમાં નાખો, ઢાંકણું બંધ કરો, 3 સીટી વગાડો, 3 સીટી વગાડો ને પાછા જોજો કે આમાં પાઈકો જ કે નહીં, તો ચોથી સીટી બી વગાડી દો. અને ઉમેશભાઈને અમે કહીએ છીએ, ભલે દમણમાં બેઠો હોય તો અમે તમારી સાથે છે. અને ચમચાગીરી કરવા વાળા નેતાઓ, આ એ લોકો માટે એક મોટો તમાશો છે. આજે આપણા દીવની અંદર, દીવ વિસ્તારમાં છેલ્લા 7 વર્ષથી, અત્યારે 8મું વર્ષ ચાલી રહ્યું છે, છેલ્લા 7 વર્ષથી જ્યારથી એક પ્રશાસક બદલાનો છે અને એ પછી જે એને સ્માર્ટ સિટીના નામે જે કામ શરૂ કરી અને લોકોને ટેન્શનમાં નાખીને જે કરી રહ્યો છે, એ વ્યક્તિ માટે આ એક તમાશો છે. તમે બધા જાણો છો કે છેલ્લા 7 વર્ષથી સ્માર્ટ સિટીનું જે કામ ચાલી રહ્યું છે, બીજેપી વાળાએ બધાને લોલીપોપ આપ્યો કે બહુ સારું કામ છે, બહુ સારું કામ છે, સારા રોડ બની જશે, સારું ડેવલપમેન્ટ થશે. તો તમને મારે આજે એ કહેવું છે કે તમે દીવની અંદર, દીવ વિસ્તારમાં કેટલા રોડ બનેલા જોયા છેલ્લા 7 વર્ષમાં? એક પણ નહીં. બીજું, જ્યારે પણ ઇલેક્શન આવે છે ત્યારે ફિશર માટે ઇલેક્શનની પહેલા પહેલા આવીને સીધું સબસિડીની વાત લઈને આવે છે. શા માટે? ના ના, દીવમાં તમે નહોતા બનાવી શકતા. તમે ટેન્ટ બનાવી શકો તો જેલ નો બનાવી શકો? બનાવી શકતા હતા, પણ એને અમરેલી લઈ ગયા. એટલે તમને દીવની જનતાને ડરાવવા માટે, તમને અમરેલીની ધાક આપવા માટે, ધમકી આપવા માટે, અને આપે છે.
તમારો વેટની હમણાં મેનિફેસ્ટો એક કંઈક બહાર પડ્યો છે, એમાં વેટની વાત છે કે ભાઈ તમારો વેટ તમે એકાઉન્ટમાં રિટર્ન થઈ જશે તો એ લઈ લેવો જોઈએ. તમારે એકાઉન્ટમાં આવ્યો નથી તો રિટર્ન ક્યાંથી થવાનો સોસાયટીનો? તમારે એકાઉન્ટમાં જ નથી આવ્યું સોસાયટીના, તો એ રિટર્ન ક્યાંથી થવાનું? એટલે આ બીજેપીના જે મેનિફેસ્ટો બહાર પડ્યો છે એમાં તમે લોકોને ભ્રમિત કરો છો. અને આ નેતાઓ બધાય બીજેપીના જે એમ કહે છે કે ભાઈ બીજેપી આખું દીવ તો અમારું જ છે, વરાંગબારા વાળા વરાંગબારાનું કે, દીવ વાળા દીવનું કે, ઘોઘલા વાળા ઘોઘલાનું કે. આ મોટો તમાશો છે, તમારી પાસે કાંઈ રહ્યું નથી. એનું કારણ એક જ છે કે લોકો
Vote for! Vote for! Vote for! जीतेगा भाई जीतेगा, जीतेगा भाઈ जीतेगा। Vote for! Vote for! Umesh भाई जीतेगा, जीतेगा भाई जीतेगा, जीतेगा भाई जीतेगा। Vote for! Vote for! जीतेगा भाई जीतेगा, जीतेगा भाई जीतेगा।